હલો, ગુડ મોર્નિંગ મિત્રો, બધા મિત્રો મજામાં હશો? તો આજે આપને ઈચ્છા થઈ ગઈ કે હાલો વ્લોગ બનાવી, તો આજે વ્લોગ બનાવી નાખી. તો નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. બધા મજામાં હશો? તો હાલો આપણે બિમલને બધા શું કરે છે જોઈ લે. કેમ છે Bimal? Good morning.
Good morning, good morning.
હાલો મિત્રો, તો જો બારે ઠંડુ વાતાવરણ છે વરસાદ જેવું, તો બધા નવરા થઈ ગયા છે અને આવી રીતે બેસી ગયા છે. અને બિમલને આજે તબિયત મોડી છે, સ્કૂલે ગયો નથી. અને કાલે અમે વેચવા ગયા ત્યાં વરસાદ આવ્યો હતો, હલવાઈ ગયા હતા, તો એનો વીડિયો અત્યારે જોઈ લઈએ તમે. જો બતાવી દો તમને, જો વરસાદ આવી ગયો છાંટા જેવો.
વરસાદ આવે છે, ચાલુ છે વરસાદ.
અને જો આપણા કોલામણીમાં વેચવા આવ્યા છે, તો વરસાદ આવે અહીં કણે આપણે ઠેલા પલાયરા નથી, આવી જગ્યા ઉપર રાખી દીધા છે. ઘણા બાઈક આપણું પડ્યું છે. જગ્યા સારી છે આમ તો, ઝાડવા લીમડા. આપણે ઘરે જવા જેવી પોઝિશન છે નહીં અત્યારે, પાણી પાણી થઈ ગયું બધે, આ સાઈડ ને આ સાઈડ ને. તો મિત્રો અમે કારખાનામાંથી રોડ ઉપર આવી ગયા છે અને આ રોડ છે રફાડિયા પાનેલી રોડ. અને અહીંયા કણે જો આવી જગ્યા મસ્ત મળી ગઈ છે આપને, બે ગયા છે અને આગળ રોડ. શું કેવું વરસાદનો?
વરસાદ બહુ છે અહીંયા, બેઠા હે.
એક કલાક ને ત્રીસ મિનિટ જેવું આમને આમ નીકળી ગયું આપણું. હા,
હમ.
તો મિત્રો એક કલાક ને ત્રીસ મિનિટ જેવું અમારું આમને આમ નીકળી ગયું. જોઈ લ્યો આવા સીન થઈ ગયા અમારા માથા બાથા પલળી. આમાં અમારા ઠેલા
લીલા થઈને ઠેલા લઈને બેઠા, દુકાનમાં બેઠા હે.
તો મિત્રો, વરસાદ તો જેમ બે એમ લીવર મારે, જેમ બે એમ લીવર મારે, તો એકદમ સ્પીડ પકડી લીધી આ વરસાદે. એક દોઢ કલાકથી વરસાદ આવે છે. આજ વરસાદ સારો પડી ગયો છે, નકર તો ખાલી અંધારું થાય, વરસાદ આવતો નથી. આજે સારો વરસાદ આવી ગયો છે. કાં નકર તો ખાલી અંધારું બતાવે, બીજો વરસાદ આવતો નથી.
હા, આજ તો દેવા જ મહિનો હતો બપોર.
આજે મોરબીમાં સારો વરસાદ આવી ગયો છે. જો સ્પીડ જો વરસાદની, તમે અવાજ. થઈ આપણે ઓલા ભાઈબંધને કીધું એ બે લચ્છીનો જો લઈને આવે. હવે
લઈ
આવા વરસાદની હવે લચ્છી મળી અહીંયા તો લચ્છી પી લે. જો આપણી માટે લઈને આવે
હા, તો સારું.
બે લચ્છી જો આપણે. નથી ખૂટતી,
ઠંડી બહુ.
નાકોડા ઢહેડવા પડશે. વિમલને વામિટ થઈ ગયું છે, ઉલટી થઈ, દવા નીકળી નથી ને?
ના, દવાની.
હાલો દવા લઈ આવશે ને.
હાલો.
આંબાના પાંદડા કાપ્યા કા કાદર?
હમ.
હાલ હાલ લઈ આવી ગાય હાલ, પછી અમારે ધંધે જવાનું હોય.
હાલો હાલો હાલો. હાલો હાલો હાલો.
તો આપણે વિમલને તબિયત મોરી છે તો એ દવા પીએ છે. પીવાય ગઈ?
હોય.
પાછળ ગીચામાં નથી નાખી ને?
ચાલો, દવા કડવી જાજી. ડાયરેક્ટ ગઈ તોય કડવી લાગી, ડાયરેક્ટ ગઈ તોય કડવી લાગી.
દવા તો કરવી જોઈએ ને. તો મિત્રો જો આ વિમલ છે આપણે, અને એ શું કામ કરે તમે જુઓ. યુનિફોર્મ એને વારતા નથી આવડતો,
કોણે કીધું?
રોજ ઘા કરી દે ગાભા વાળીને. આજ તો એની પાસે વરાવો છે.
કેમ રોજ ગાભો આમ ઘા કરી દેસ?
મારી ઈચ્છા છે.
ઇસ્ત્રી કરતો જા ને. પેન્ટ જો આવી તો પડ્યું તું, પટ્ટોય ન કાઢે પેન્ટમાંથી. શું તારે કહેવાનું થાય આમાંથી?
મારે કાંઈ કહેવાનું નથી.
આવડે વાર્તા જોજે. હું શું હાલે કચરા ભેગા ભેગા શું કચરા ભેગા કરીને કરવાના? એ એવું કામ કરે જો, એક હારે બધું કાઢી કાઢીને નાખી દે ને હવે હરખું કરશે. જેવો તેવો વાયરો તો કરો, પેન્ટ વાર નાખો એને. જેટલું કામ બીજા કરે ને એટલું બિમલ માટે ફાયદો, એટલું એનું શરીર આવેલું થાય. હાલ તો બુધવારે ને ધોવાના છે ને,
હા.
રોજ આવી તો વારીને જ મેક દેવાના. કા નિશા, ચા પાણી બની ગયા?
ચા પાણી પી ગયા.
અત્યારે વાગી ગયા છે કેટલા?
પાંચ પાંચ વાગે.
પાંચ વાગી ગયા જો. અને અમારે ચા પાણી થઈ ગયા છે તૈયાર, બપોર પછીનો નાસ્તો. હાલો વિમલભાઈ, ચા પાણી થઈ ગયા છે.
હાલો.
હાલો, ચા પાણી થઈ ગયા છે.
નેટ પતાવવાને તને કેટલી વાર ના પાડી?
એને ભાઈ બીજો જ વાંધો હે ભાઈ ને.
કેમ રોસ
હે.
આલે બીમલા. વરસાદ આવ્યો.
છાંટા ચાલુ થઈ ગયા હવે.
બીમલા તાર પીવો ચા?
તારે ચા પીવી છે? હમ
આલે બાપુને દેતો આય.
તો મિત્રો, અત્યાર લગીમાં પપ્પાએ મારો વિડીયો ઉતાર્યો અને હવે એ ચા પીવા બેસી ગયા.
હાલ તને કોણ ના પાડે છે?
હું હવે બેહું જ છું, આ મારો વાટકો ભરાઈ ગયો હવે.
હા રે તારી ચા.
હા, તો હવે હું બેહું જ છું. અને જ્યાં મારી મમ્મી ચા પીવા નથી આવતા, તમારે કેમ ચા નથી પીવો?
મારે નથી પીવું અત્યારે, આ બધું એઠવાડો હતું.
હવે તો એઠવાડો વગર છે એટલે કે ચા નથી પીવો.